રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે કોમી એકતાના પ્રતીક અને હિન્દુ મુસ્લિમોની આસ્થાનું ધાર્મિક સ્થળ એટલે હજરત ખ્વાજા મોહકમુદ્દીન સેરાની દરગાહ, કે જ્યાં આજથી ઉર્ષ મેળાનો પ્રારંભ થયો છે. 249માં ઐતિહાસિક ઉર્ષ નિમિત્તે એ વિશાળ સંદલ શરીફ નીકળ્યું અને મુખ્ય માર્ગો પર ફર્યું. સમગ્ર રોડ પર સંદલ શરીફનું હિન્દુ મુસ્લિમો દ્વારા સન્માન કરવામાં આવ્યું. સંદલ શરીફમાં ખાદિમ દરગાહ સૈયદ અઝીમ મિયા, સૈયદ સબ્બીર મિયા, સૈયદ ઇકબાલ મિયા, સૈયદ અમીન મિયા, સૈયદ અઝરફ મિયા, સૈયદ રફીક મિયા, સૈયદ ઇસ્માઇલ મિયા, સૈયદ વાહિદ મિયા સહિતના ખાદિમની ઉપસ્થિતિ રહી હતી. આ સંદલ શરીફ પહેલા દરગાહ શરીફ ખાતે મુસ્લિમ સમાજના વરિષ્ઠ આગેવાન હાજી ઇબ્રાહીમભાઈ કુરેશીની સમાજ સેવાને કામગીરીને યાદ કરાયેલ હતી અને તેમના તંદુરસ્ત આયુષ્ય માટે દુઆ કરવામાં આવી હતી. આ 4 દિવસ ઉજવનાર ઉર્ષ નિમિત્તે ખાદિમ દરગાહ તરફથી દરરોજ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. દર્શનાર્થીઓને દર્શનનો લાભ મળે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સંદલ શરીફમાં મુસ્લિમ સમાજના આગેવાન અને પૂર્વ નગરપતિ કાસમભાઈ કુરેશી, જબ્બારભાઈ નાલબંધ, લઘુમતી ભાજપના બોંધુભાઈ ચૌહાણ, દરગાહ શરીફ કમિટીના યાસીનભાઈ જુડા, ઇમ્તિયાઝભાઈ ખોખરા, અનવરભાઈ ઇંગારિયા જોડાયા હતા. સાથોસાથ ઇમરાનભાઈ શર્મા ગ્રુપ દ્વારા ભવ્ય મનોરંજન લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું, કે જેમાં લોકો મેળામાં મનોરંજનની મજા માણશે અને આ મેળાને સફળ બનાવવા માટે લોકમેળા આયોજક ઇમરાનભાઈ શર્મા, મોહસિન બાપુ કલીવારા, વલીભાઈ સિપાઈ ભંગારવાળા, સબ્બીરભાઈ સમા, મુશીરભાઈ માજોઠી જે જહેમત ઉઠાવી રહ્યા છે.
મારું નામ સૈયદ મહેમૂદ મિયા હુસેન મિયા કાદરી. આ ખ્વાજા મોહકમુદ્દીન સેરાની બાદશાહનો 249 ઉર્સ છે. તેનો આજે ગુરુવાર 20 તારીખે સંદલ શરીફ ધોરાજીમાં શાનો શૌકતથી નગરે છે, જે 249 વર્ષોથી નગરે છે, લગભગ એનાથી વધારે વર્ષોથી નગરે છે. આ એક તારીખી મેળો છે, તારીખી સંમેલ છે. આ સંમેલની અંદર હિન્દુ, મુસલમાન દરેક જાતિના માણસો આવે છે અને દર્શન કરીને ધન્યતા પામે છે. પોતાની જે મનોકામના, ઈચ્છાઓ હોય છે, એ સંદલમાં હાજરી આપવાથી ખ્વાજા સેરાની બાદશાહના ફજલો કરમથી પૂરી થાય છે અને આ સંદલ શાંતિપૂર્વક જ નગરે છે, એકતાની સાથે નગરે છે. અને આ સંદલ અને આ ઉર્સ મેળો એ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. સર્વે ખાદીમો, ધોરાજી પોલીસ તંત્ર, શ્રી ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ તેમજ પીઆઈ સાહેબ, એસપી સાહેબ તેમજ ધોરાજી નગરપાલિકા ચીફ ઓફિસર, મુસ્લિમ આગેવાન અને સર્વે અમારા ખાદિમોને સાથ સહકારથી મેળો ખૂબ જ શાનો શૌકતથી ઉજવવામાં આવશે. અને આ મેળો સોમવારના દિવસે, રવિવારના દિવસ રાત, સોમવારની રાત, રવિવારના દિવસે સવારે કુલ શરીફનો ખતમ થતી અને પૂર્ણતા પામશે. અને અત્યારે મેળાની અંદર તમે જોઈ જ રહ્યા છો કે હજારોની સંખ્યામાં ખ્વાજા સાહેબના ચાહનારાઓ સંદલ શરીફની અંદર હાજર છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.